આવા ચેવા ડોન બનવા આવેલા છે, ખબર બબર પડતી છે નહીં, ડોન બની જાય.
હવે ડોન પડવું જ નહીં મારે.
હું કઈ એની ખાર જ છે ને કોરા લેબડે દોડું આરે આરે દોડું.
દોરડું લાય. છે દોરડું?
ઓવે ઓવે
હાથ બસ.
બધી ડોન બનશી પરા, કેવા ડોન બને છે ઓમ કઈ
દોરડું પેલા ઊંધા લબડતા કરવા.
ધલ પર ના થાય છે ને હોય તો કઈ મારો દોડું તો અધેર ચડાવો, અધેર ચડાવો.
ના હોય નહીં કોમ આવે.
ના છોડી મૂકો, છોડી મૂકો, નકર છૂટી જાય ને તો અમને માટી સાટતા કરી જાય રા.
અલ્યા ઓય દાખો થાય છે, ઓય ઓય ઓય. અલ્યા હવે બંધ ને એક પોઠે હમણાં દડશો નહીં પાછા આટલામાં જોઈ
ના છૂટી જાય ને તો અમને તમે માટી સાટતા કરી જાય રામ અમને.
પણ તમને હું માટી ખાતા કરું.
નાગજી લાગે સારો હાટે છે.
નાગજીને કોમ શું છે બીજું?
એ એરું કોમ જ છે એને.
તારે
ડોશી મેલ છે વાટવા.
હમ
હવે ગોમના આગેવાન છે એટલે આપણે જવું પડે છે.
તારે
કોમ તો ના તો ચાલે, પણ આગેવાન છે કે એને કીધેલો એમ સારું
નાગજી ડોશી ખતરનાક છે.
એને કરતી
ઓય
એટલે મેલ જતી છે ડોશી એને. નાગજી નહીં ને
હા હા, નાગજી નથી ને
મારે ડોશી ખતરનાક છે. બટાકું તમને ના અડવા છે.
તો બોલશે ને આ માથે અડે છે તો તો બહુ ત્રીજું હું
બોલે ખરી. તારે
એકલા ચાલે, બધા વાસી બોલે ના ચાલે. પછી
હમ તો આગેવાન છે ડોશી ને.
આગેવાન છે ડોશી.
ઓય પણ આ તો હવે કોઈ ડોશી આપણે જેવા છો ને એટલે પછી નાગજી તગડી મેલે.
હા, એ બહેરાનું હોય તો અહીંયા જાય ડોશી.
હા
સારું હોય બે જણા આગેવાન એટલે
તારે ડોશી આગળ કોઈ હેડતું જ નહીં એનું.
કોઈ હેડતું જ નહીં.
ના હાવ કે ધક્કો છે.
તો આપણું પેલાનું પેલાનું મન છે રહ્યો, પેલો શંકો મન છે એમ કેવું
જાત ખરી વાર જાત ખરી કે વાર કદાચ છે ને નાગ ડોશી કહેવાય તો આવશે રે.
ડોશી કઈ આવશે એમ.
હા
મમા, આ પેલા બે કોઈ વાતા છે.
હા એમ કોકને હશે વળી નવા જૂની વાત હશે.
હા, કોક હશે, ચોક ઝઘડા ના હશે ચોક.
આવ
આવી આપણે સારું વાત એ હોય એટલે. હા, આપણે સાહેબ આડો કરી લીધા. જાવ તો નહીં.
સારું. હો કાઢી રાખી
તાર વાટે છે વાત તમે કરજો પાછી.
કેમ નાખી
એ આવો આવો
સારું છે ને?
એ મારું છે.
ભાઈ, હારા
એ આવો રે,
હા
ચો નવરાઈ મળી તમારે રત્નજી,
આવો રે. આવો.
ચો નવરાઈ મળે
આ તો આયા આમ કા
એમ
કીધું જાતા આવે કે
કોઈ કોમ વગર નહીં આયા હો તમે?
બટાકા હારે છે.
કોમ તો એક પડ્યું છે,
ના, બટાકા હાલવા નહીં તો શું?
એક કોમ પડ્યું તમારું. એક અમે ખોપારી અને એક ડોલની તમારા શંકા નહીં, શંકો ઉપાડી ગયો, ડોન નહીં રાખો ઉપાડી.
હા હા, એમ
હા,
એટલે હવે
હવે ડોનની પાછા લાવવાનો છે.
એટલે ડોન ની ચોઈ ગયો છે ડોન.
હવે લઈ જાવજો એ ખબર નહીં મને.
તો મારા બેટા એ તો ખતરનાક છે.
ખતરનાક છે.
હા, એ હવે જવું પડે.
જવું પડે ને એટલે તમે કેવા આયા અમે.
તમે સંગઈ પાસે આવો ને તો કોક તમારું મોન નહીં રે એમ.
અમારું મોનસી નહીં.
એમ તો તમે હંગાત આવશો?
હું હારો હની મેળા છે કે અમે લડ.
મમ્મી તારે નહીં જાવ.
કેમ તું વાડે દાળવો?
સારું કોણ વાંચીએ તાર ઢોરણ
અમે એકલો ચાર વાડી જાય એટલે
હા, હું હમણાં તરત જઈને આવું.
ચાલ આવશો?
તરત અમે મેચો હોય ને તરત
હા, ગાડી લઈને આવ્યા છે કે?
પણ તમે એવા પસાવશો તો મારું મન
અમે ગાડી લઈને આવ્યા છો, તરત મેચો.
ગાડી લઈને આવ્યા.
હવે
સારું તો ફટોફટ પેલા મેળવા.
હા, તું હળવું વાડે દા, અમે હળો દા.
સારું તો તમે જાઓ. હા
ગાડી મેં નહીં લાવી, એમને કીધું પૂરું છે.
તો હાલ છે.
ચાલ છે હેડતા હેડશી તો
તારી બટાકા બટાકા નું કોણ નાખી દીધી?
ઉભા રહો, વાત કહું.
ડોસી બોસી નું કે હેડે નહીં હેડતું?
આ ડોશીનું હેડે તમારે
એમ ખૂબ હેડે.
તો બટાકું તો જોઈ તો થોડોક હવે
એમ બટાકા શું કરો?
નહીં હેડ.
બટાકા શું કરો તમારે?
હા, બટાકા શાક કરવા
બટાકા શાક કરો રે?
તો બટાકા ના થાય શાક.
ના, આ તો પેલા કંપની ને.
મારે ડોશી શાક સારું પણ
હે,
એ ડોસી આગળ હેડતું નહીં ને આલસી નહીં રળા બુડાકુટ કર્યા વગર આપણે પેલા સોડાવાનું કરો ને.
હેડો તો અમે હેડતું જ નહીં, કેવું જ નહીં હવે.
તારી
તો મારી મારી ડોશી શાક સારું બનાવે એટલે.
હા, આવજો પછી. આ બધું વાહો ને એટલે આવજો.
હા
હા હા, શંકરજી ગયા.
કઈ આર્યા હોય છે.
બોલા.
પણ ગાંધીજી આયા છે બારે.
આ એ વળી નવરા થઈ નહીં, શું કામ છે?
ના કોઈ નવરા.
એ આવો આવો, સમજી શકે કેમ ભૂલા પડ્યા?
હા, ઓય ઓય, હારો. હા, નવરાઈ મળી યાદ તો.
હો બેહો તા. ઘરે કોઈ દિન ચા મેલાવ, દર્શન કરવા ગયા.
એમ ના, ચા તો પીના.
હો ઓવે, આ આપલા ગોમ શું કહેવાય પેલું વરોણા.
દર્શન કરવા છે. હા, જોય વરોણા છે.
હમ
તમે કોક માથાકૂટ જેવું કર્યું છે?
ઓવે, એ તો પેલો ગારો વસમાં કરતા એટલે હાસુ વ્યવહારમાં કેવું પડે કે.
આ વ્યવહારમાં કેવું હોય?
હા, આ તો કેટલા પહોંચ્યા પડા બા ઉજી કે વચ્ચે તમારે બાનું છે ને હેડવાનું, પછી અમારે રસ્તો જોવા તમારે બધા આજ અમને દબાવે, કાલે અમારા છોકરાને દબાવે.
સાચી વાત.
પાજી નો વખત પણ કીધું હવે એને જેવું કોણ થાય?
તો હું બાળું મોણા એક પકડી છે, તમે બોજું કરવું છે
હોય તો એને કોઈક મેલે તો મૂર્ખો શીખ કોણ હતો, એના જેવો જ હતો એ.
તો છે જોઈ ચમ અને એની બાળો છોડી દો.
અહીં લેબડે વળી ગયો, કોઈ દાડો આવે ને નીચે જાય ખબર નહીં કે
અને એમને તો પૈસા આટે આટલું બધું કરે.
એમ ખબર નહીં કે આ કોણ છે.
એ તો હાસી વાત, એ તો હશે કોઈ ગરીબ
એ ગમે એ હોય, અમારે શું જોવાનું.
છે બોજ્યા છે
પણ તો ડાયરેક્ટ ડન કરી કરવા ના આવડાય. હવે હુકાઈ ગયેલી ખારજ તો છે અને વળી કેટલો બધો તો પાવર કરે હી રે.
એમ એટલી ચોઈસ થઈ
એ લેબડે વળી ગયા બોજેલા.
તો છોડી પેલો હડો
ના
એમ ના
હડો સમાધાન કરાવો
રે, પેલા પેલા આવે તાર વાત.
એમ ના છૂટી.
તારે
હજી પેલા આવશે કે
એમ બોલાવવા પડશે એમ.
બોલાવવા જ પડશે ને તાને.
તો ફોન કરું તો
મને થાપ છોડી છે, દંડ કરવો પડશે એમ.
તો ડર તો કરશે.
આ તો દંડ કરવો પડે ને તને, એમને એમ તો ના છોડી મેલાય.
તો ફોન કરી હું બોલાવો, તમે હડો
કોઈ બોલાવો, હું પૂછું અમારા ભાઈ એ પગના થોડા ફરી ગયેલા છે કે એટલે પૂછવું પડે.
છોડી મેલો એમ
આ પગના નહીં, આપલા માથાના.
હમ એમ હા પગના ફરી જરા નથી કે એમ ને પગના ફરી જરા થોડી બધી તો પૂછતા આવજો હડતો છોડો.
હા, ના માથાના ફરી ગયેલા છે એમ પૂછું. ના પૂછું વાર શું કે છે તો હારો.
માં બડા છે ને છોડે આર્યા
પેલા સોડામાં જીવ આયા
એમને તો થોડા છોડો રાખે કોઈ.
એટલે મારે એવું જ કહેવા છે, જમ તમ તો નથી છોડવા,
તારે ડાયરેક્ટ ના છોડો રાખો, પૈસા લેવા પડશે કે તારે.
પૈસા લેવા છે, પાંચ હજાર પાંચ હજાર લેવા છે.
હા, પાંચ હજાર રૂપિયા લ્યો.
મુર્ગો હાથમાં આવ્યા છે ને આયા છે વેતરા ટાળ છોડવાનું છે.
એટલા ટાળો ના છોડો રાય.
તો તમે કહો પેલા બોલાવો કે પાંચ હજાર રૂપિયા દંડ હોય તો કે
તમે કો કરો એને વળી, મારે કોઈ નિમોન એટલે ઓ બોલાવો ને.
ઓય બોલાવો ને, ઓય આવો કે ઓય કઢાળા નાગજી જો ઓય આવો ને, ઓય આવો ઓય. મોસમ બીજું હજી પ્લાસ્ટર બાકી પડી છે અમારે, પ્લાસ્ટર હજી બાકી પડી છે અમારે, હમણાં બનાવી જ છે.
એમ
હમણાં જ્યાં રોડ જ નાખી જ છે, જવા દે.
જે અરે પગના ફરી ગયેલા ઓમ બે ઓમ તમે ઘંટા કરો.
ઓય ઓય ના તમે મહેમાન કેવો
અરે પગના ફરી ગયેલા એમ એવું ઓછું આપણે નથી તો તમે તો શું નોડે ના
પોપડી ના દો, મગજ નથી ને યંગ મારે. ના તમે તાર પૂછો ને હમણાં લેખા તોણી વધારે એટલે હું પૂછો તમે,
તમે પેલા છોડવો હશે
પાંચ હજાર રૂપિયા થાય.
મને ખબર હતી એટલે હું પૂછી ગયો.
એવું છે
પાંચ હજાર રૂપિયા સિવાય મેળ નહીં આવે.
તો પેલાને વાત કરવી પડે.
પાંચ હજાર રૂપિયા ને પેલા ને
કેમ કે હું હમણાં પાંચ હજાર રૂપિયા આલું તો એ કોઈ મન ના હાલે.
તાર તો નખાવું પડશે કે કોઈ દાડો ઈરા
હા ધર્માદું ન ખાવડા સાચી વાત. તો એ વાત કરો ફોન તો મારો ઘેર મિલી જાય હું વળી ફોન કરો.
પૂછજો તાર અમે જ કરો. પેલા શું નામ છે? રત્નાન. તો
ના ફોન કર.
રત્ના નંબર નહીં
તરત નંબર રાખો છો.
નાગજીજી બોલે એમ કહેજો. આવશે કે નહીં આવો?
આઈ ગયા.
આઈ ગયા.
આયા જ ખરી હો.
ભાવ
હું તો મોસે પાછા ના બેહા જેવું.
નહીં બે મોસે નહીં બે, ના નહીં બે, તમે ના પડે મોસે નહીં બે અમે હવે.
ઓય આવો રામ કા. ઓ મોરે આવો રા કટ્ટા ઉપર.
બે હવે.
બોલો હડો.
ઓહો, જુઓ કે એને પાવર છે કેટલો.
એટલે હવે વાત કરવા માંડ્યા આયા. અમે ચમાતમ કરવા આયા.
નાખી બે બે ભોઠા પડતા.
પણ આ તો જેમ જેમ બે છે વળી આઈ.
પોઠા અમે લઈને આયા એટલું સારું છે એમ.
એટલે પોઠા નહીં સોય તો વાત વાપરો હવે.
પોઠું લઈને આયા એટલું સારું છે.
હવે આ ડોન ને આપણે છોડાવવાનો તમારે ઓવે
ડોન નહીં,
કુકીજી ખારક છે મેલી હતી.
તો સો મિલી જે મિલી.
એ તો ડોન તો શાતો હતો એટલે લાયો હતો.
હવે હવે હાર્યા પાંચ હજાર રૂપિયા કે
મારા ક્ષેત્ર મીર હેડ્યો હતો, હું આ ક્ષેત્ર નતો હેડ્યો.
રસ્તો તમારો
એ તો ગમે એ હેડે, રસ્તો
રસ્તો જો છે
કાયદેસરનો
એ હેડે.
એ આગળ ક્ષેત્ર શેડી નાખવું છે.
પડે છે. સિસ્ટમ લાવ, માં ઘરમાં પડે લખણ લખણ કરેલું કમ્પ્લીટ છે.
એ સો પડ્યા ઇસ્ટર્ન બિસ્ટર્ન તો હેસમાં હેડ્યા.
તો
હવે આ ડોન ને છોડાવો, પાંચ હજાર રૂપિયા લાવો.
મારે જ નહીં ડોન ને
તમે શું કરવા મેરે?
તમે ચમ મેલો તને
હવે મારવા મળ્યો હતો.
કાની તો પછી અહીંયા નહીં માર્યો, ડોન ને નહીં માર્યો હોય ને બોજે તો ઉભો હજી.
હા તો એ તો એ તો અમે માર નાખાય ને માર્યો. આ મોણો થોડો હારો જોઈને મેલો, મોણો અમે મોણો ખડાય એવો.
હા
એ પેલાની ગોચે તો મેં તો ડોન ની ગોમાં આવે આર્યો.
અને આ ડોન તો હોય ઓમ લબડી રહ્યો છે, લબડી તમે જોજો હોય
ભલે જોતા આવો,
એટલે ભોરજી જ લપડી રહ્યો
તારે ઓય
તો તો પાંચ હજાર
કાલે ભૂસે ઉભો છે.
એટલે હા
રૂપિયા આડો મને આલો અને એને છોડાવતા હોય ને આપણે બધાય.
બધાય હેડો તો હેડો તો પૈસા
પૈસા પેલા થાય
પૈસા પૈસા
હેડો ઘેર આનો હેડો તો.
ના હવે લઈને આવો રાત.
હારો હારો એ તો એ તો હું
ના રે,
અરે અરે
આલી.
હું તો ઓય ઓય વિશ્વાસ કરતો હોય ના રે
જમીન
પણ મારો વિશ્વાસ કરો
ભાઈ,
તારે વિશ્વાસ કોણ કરે?
છો કે મારો વિશ્વાસ કરો છો કે
ના રે, ઓયનો વિશ્વાસ છે.
કોઈ વિશ્વાસ કરો નહીં કરતા.
મારો વિશ્વાસ કરો છો?
પૈસા તો આજે હાલશો,
એ તો હોદના આજે ભાઈ.
હાલ ઘેર જઈને આવો છો.
હા હું આવ્યો પકડી ગયો ના.
ના હારું, એ તો મારો હોય પકડાઈ.
હા આમ તો જમતા તમે નહીં છોડે, એમ તો
ના હાડો
હા
છોડવો છે શું કરવું?
જોડતું હોય હોય
થોડી મેલાવો અમે હવે કઈ શહેરની ડોનમાં.
તારે આપણે પાંચ ઘર તો આયા છે અમે
ચાલે
હા, પાંચ હજાર રૂપિયા આયા છે કે આપડે તો
ડોન હજાર તો ડોન ના પાંચ હજાર તારે હાલ દંડતા ભરવા પડશે.
ઘરમાં ડોશી રાડ કરતે પાંચ હજાર.
તો ડોનના ગોવા હાલવાન દેડો તમે તાર.
હમણે હટાણું આવી રહે આપણે.
ડોન દો પાંચ હજાર.
હવે મહિનો આપણે મહિનાની આપણે કંટા છે. સુધરો સુધરો આમાં.
તારે
તું સુધર કી તારે એટલો પાવર કરે છે કે
હવે તો આમ હેડવાની આકાશ છે નહીં, લડાવા આપશી રા.
તારી તારી પેલા ઓય આમ તાજ આમ તાજ આમ તાજ પેલા તું ઓય ઓકુ ઓકુ તું હેડ તું હું તો
ડોન કેવો આવે છે વળી?
એટલે હા હજી તું પકડ મને ના.
હેડતો. અબલ આ તો આગેવાન છે ને, હું શરમે તો કોઈ બોલતો નહીં. હું આ ભમા આવ્યો કે તને ના મેલું
હેડો હેડો લ્યા તું કર્યા વગર
હવે તું એટલું બધું મોટું નહીં થઈ ગયું કે મોને ના હાલે વાત કરે.
એટલે હવે તું તો મારે કે નેનું જ જો અમે
હવે છે જાણા શકે ને જેટલો તો પાવર કરે.
મારા હમણાં ક્યારે ઝાકો પડે ને ગમે આ બધા.
ના હોય ના પડે
હવે એનું ડોશી આગળ તો કઈ હેડતો નહીં રહેવા દે.
હા, મારે હારું કેડે થોડી તકલીફ છે.
ડોશિયા અમે બે હડો હડો એટલે કેટલા બોજા છે? ચો ભાઈ બતાય તું ખાલી, ચો ભાઈ.
હવે તમારે શું થાય?
એ માર ભાઈ છે.
કેમ એટલે દોઢા હેડે છે?
એ તો કેડીમ સાકો પડ્યો હતો કે એટલે.
તો સાકો સાકો પડ્યો તો ના કે તમે ડોનર અમારે જરૂર ના પડે, અમે ડોન છે
ડોશી મારા જ નતા કે?
ડોને જરૂર ના પડે, અમે ડોન જેવા જ છો આમ તો.
છે અમે આમ ડોન જ છો.
ડોશી મારા જ નતા કે?
એ તો ડોસી અમુક ટાઈમ મારે છે.
હવે હડો આમ હેડો.
હડો લે હડો. હવે ડોન તમારા હુકે ખારે છે મિલે છે તો વળી કે ડોન અમાર ડોન તમાર ડોન તો ઓય ઊભો છે એ નહીં.
બાકી અમે તો જેવા તેવા નહીં તારે. અલ્યા
એટલે જોઈ છે.
ઓય છે ઓય ઓય.
અરે આ
છોડો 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 છોડો. ડોન તો ઘણું એ બોલતો હતો.
થોડો થોડો
હવે થોડા થોડા આવો, મને થોડા આવો.
છોડો છોડો અલ્યા.
વળી કેવો ડોન લાવે પકડીને.
હે આ આ ડોન આવો
એમ ના
એમ તો નહીં છોડવાનો, ડોન છે એમ.
ડોન લેવરે, આવો ડોન લેવરે.
થોડો થોડો
આ કોઈ દાડો દોન પત્તી કરવા જાય ને.
બરો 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 તારે નહીં છોડવાની. ડોન બધા ડોન તો હું છોડ્યું.
તું હવે શું મારે કાળ
ના ડોન ને ના મરો રે. હવે પેલા ઉડી
હે
કાળ મુઠા તો દોન જોઈ જોઈને મેલકી તાન
હેડો, હાજુ રહેવું હોય તો નકર રેહો.
તારે ઓથી આ કઈ ડોન ચોરી કરતા નહીં.
તો તારામાં ઠેકોણું નથી તાન, આવા દોન મેલે છે તાન.
ઉડી હેડો. આપણે આ ખોટા લડાડા કરે છે.
હવે હા કોક હું ઘણું કહેતો નથી.
એટલે તારે શું કહેવાનું? કોઈ કહેવાનું તારે?
દોડું તો અમારું છે.
ઓવે હજી તો વાર છે.
હે વાર હોય ને તું એ જોઈ લેજે.
હવે કોઈ કેવું નહીં, હવે તો મારે થોડું કેડીની તકલીફ છે કે એટલે હાલ હવે હેડો, પછી
હવે ઓય
તો પૈસા એટલે પૈસા
તો વાત.
એ તો પછી પછી અમે કહેવાના છે પૈસા જો અભાવ તો મારે અભાવ અભાવ થાય.
પકડા દઉં રા. કાકા એ ઓય તો એ ઓય તો નાગજીજીની શરમ નહીં હેડે.
હવે.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલનું નામ છે BK OFFICIAL DEESA એકસો એકાવન. એને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.